Vatsalyam સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે મેઘરજથી. મેઘરજ નગરમાં પંચાલ રોડ પર પાણી ભરાતા રહીશોમાં રોષ, રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહીના આક્ષેપો. છેલ્લા કેટલાય દિવસથી પાણી ભરાયેલું હોવા છતાં તંત્રની અરસ, પાણીનો યોગ્ય નિકાલ ન થતાં વાહન ચાલકો સહિત લોકોમાં રોષ. હાલ સ્વચ્છતાના દાવા અહીંયા ખોટા સાબિત થતા હોય તેવી સ્થિતિ જોવા મળે, કેમ કે હાલ વરસાદ નથી છતાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા, જેને લઈ ગંદકી વધવાની શક્યતા રહેલી છે. તો બીજી બાજુ તાલુકામાં આવેલા નવા તાલુકા વિકાસ અધિકારી ગંદકી સંપૂર્ણ દૂર કરી સ્વચ્છતાને પ્રાધાન્ય આપવા ઠેર ઠેર પ્રયત્નો કરી રહ્યા છે. મેઘરજ ગ્રામ પંચાયત જાણે કાને સંભળતી ના હોય તેવો ઘાટ હાલ દ્રશ્યો જોઈ કહી શકાય છે. બારે માસ પાણી ભરાઈ રહેતા પાણીથી રાહદારી વાહન ચાલકો પરેશાન છે. તો બીજી બાજુ નજીક શાળા પણ આવેલી છે છતાં પાણી ભરાયાની પરિસ્થિતિ દૂર નથી થતી, જેને લઈ રહીશો પરેશાન થઈ હાલ ભરાઈ રહેલ પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધે તેવી શક્યતા છે. આ બાબતે પાણીનો યોગ્ય નિકાલ ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ અને આક્ષેપો સાથે રોષ ઠલવાયો. અરવલ્લીથી હિતેન્દ્ર પટેલ, VATSALYAM SAMACHAR.
મારું નામ પરવેશભાઈ શકુરભાઈ લોહાર છે. હું અહીંયા જ દુકાન ધરાવું છું. આ મેઘરજથી પંચાલ રોડ જતા મુખ્ય માર્ગ પર રસ્તા ઉપર એટલું અનહદ પાણી ભરાય છે કે વિના વરસાદે વિના વરસાદે એટલું બધું પાણી ભરાઈ રહ્યું છે કે અમને ચોમાસા જેવો જ અહેસાસ થઈ રહ્યો છે. કે જે વખતે વિચાર કરો કે આટલું બધું પાણી ભરાઈ ગયું તો વરસાદ અમારે બે ત્રણ ઇંચ વરસાદ થશે તો અમારી દુકાનોની અંદર પાણી પેસી જશે. છેલ્લા પાંચ વર્ષથી આ પાણીનો કોઈ જગ્યાએ નિકાલ આવતો નથી. આ બધું પાણી ઇન્દિરાનગરના ગટર લાઇનનું છે. ગટર લાઇનનું કામનું અમે વારંવાર અરજી આપી છે. અમે બધાએ લેખિતમાં પણ અરજી આપી છે, છતાંય અમારું કોઈ પણ સાંભળવા તૈયાર નથી. મેં કેટલી વખત અરજી પણ આપી, રૂબરૂ જઈને મુલાકાત કરીએ, પણ તોય આ પાણીનો નિકાલ લાવતો નથી. મારા કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબને, ગ્રામ પંચાયતને હજુ પણ અરજી આપું છું કે મહેરબાની કરીને આ રોડના પાણીનો નિકાલ તમે લાવો, કેમ કે અમે બધા અહીંયા રહેવાવાળા વ્યક્તિઓ ત્રાસી ત્રાસી મામ પોકારી ગયા છે.
સાહેબ, આ આ ગામમાં પાંચ છ વર્ષથી હું જોઉં છું, આ પાણી એટલા ને એટલા છે. ગટરની લાઈન એમને ખુલ્લી પડી છે, કોઈ આમાં જોતા નથી. પંચાયતમાં જઈને કહેવા જાય તો તમને શું પડી છે, ભલે ને જાય એમ કહીને અમારા હામાં પડે છે. રાત દિવસ અહીંયા રહેવાનું, અમારે કરિયાણાના દુકાન છે, પાણી અંદર ઘૂસે તો પંચાયતવાળાને જવાબદારી છે? કાંઈ કોઈ જવાબ નહીં દેતા. આવે છે, જોઈ જોઈને બધે જતા રહે છે, કોઈ કામ કરતા નથી છેલ્લા પાંચથી સાત વર્ષ સુધી. મારું નામ શંકરભાઈ ગોવિંદભાઈ જાડેજા.